હાથી અને ઉંદરની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. લાંબા સમય પહેલાની વાત છે કે એક મોટી નદીના કિનારે એક ખંડેર શહેરમાં ઉંદરોની વસાહત રહેતી હતી. એ કુણવેનો રાજા મુશકરાજ નામનો ઉંદર હતો. મુશકરાજે બધા ઉંદરોની ખૂબ કાળજી લીધી. આ જગ્યા પર ઉંદરો ખુશીથી રહેતા હતા અને બરબાદ થયેલા શહેરના ઘરોમાં જે મળે તે ખાઈને સમય પસાર કરતા હતા. એક વખત ચારે બાજુ મોટો દુકાળ પડ્યો, પરંતુ આસપાસના વિસ્તારના પાણીના તમામ સ્ત્રોતો સુકાઈ ગયા હતા અને નજીકના જંગલમાં હાથીઓનું ટોળું રહેતું હતું. હાથીઓનો રાજા ગજરાજ નામનો વિશાળ હાથી હતો. ગજરાજ ખૂબ જ દયાળુ અને હિંમતવાન હતો. દુષ્કાળના કારણે જંગલમાં પશુઓને પણ પીવાનું પાણી મળતું ન હતું. ગજરાજે બધા હાથીઓની બેઠક બોલાવી અને સમસ્યાનો ઉકેલ માંગ્યો. એક વૃદ્ધ હાથીએ સભામાં કહ્યું, ખંડેર શહેરની નજીક એક વિશાળ નદી વહે છે. તેનું પાણી ક્યારેય સૂકતું નથી. નદીનું જળસ્તર ઘટે તો પણ તેના મોટા તળાવોમાં આખું વર્ષ પૂરતું પાણી રહે છે. અમે અને અમારું ટોળું એ નદીમાંથી અમારી તરસ છીપાવી શકીએ છીએ. ગજરાજને પેલા વૃદ્ધ હાથીનું સૂચન ગમી ગયું. ગજરાજે બધા હાથીઓને ખંડેર શહેરની નજીક નદીની પાછળ જવાનો આદેશ આપ્યો. બધા હાથીઓ એ દિશામાં આગળ વધ્યા અને લાંબુ અંતર કાપીને ખંડેર શહેરમાં પહોંચ્યા. રસ્તામાં હાથીઓ આવવાને કારણે ઘણા ઉંદરો હાથીઓના પગ નીચે આવીને મરી ગયા. આ ઘટનાથી ઉંદરો ખૂબ જ ડરી ગયા. હાથીઓનું ટોળું નદી કિનારે પહોંચ્યું અને તેમના હૃદયની સામગ્રી માટે પાણી પીધું અને સ્નાન કર્યું. નદીની આજુબાજુ માત્ર રેતી અને પાણી હતું અને બપોરનો તડકો ખૂબ જ મજબૂત હતો. હાથીઓ સૂર્યથી છુપાઈને શહેરના ખંડેરોમાં જતા અને બપોરના તાપમાં ત્યાં રોકાતા. હાથીઓના આગમનને કારણે હાથીઓના પગ નીચે કચડાઈ જવાને કારણે દરરોજ અનેક ઉંદરો મરી રહ્યા હતા. મુશકરાજ આ ઘટનાથી ખૂબ જ નારાજ હતો અને હાથીઓને ખંડેર તરફ આવતા અટકાવવા માંગતો હતો. કોઈએ મુશકરાજને કહ્યું કે તમારે હાથીઓના રાજા ગજરાજને મળવું જોઈએ, તે ખૂબ જ દયાળુ છે અને તમારી વાત ચોક્કસ સાંભળશે. મુશકરાજે ગજરાજને મળવાનું નક્કી કર્યું, પણ તે નાનો હતો અને ગજરાજ વિશાળ હતો. મુશકરાજ ઝાડની ઊંચી ડાળી પર બેસી ગજરાજની રાહ જોવા લાગ્યો. ગજરાજ પેલા ઝાડ પાસેથી પસાર થતાં જ મુશકરાજે બૂમ પાડી, ગજરાજ, અમારી સમસ્યા હલ કરો. ગજરાજે આજુબાજુ જોયું અને કોઈ નહોતું જોયું તો તેની નજર ઝાડની ડાળી પર બેઠેલા નાના ઉંદર પર પડી. મુશકરાજ બોલ્યા, ગજરાજ, હું અહીં ઉંદરોનો રાજા મુશકરાજ છું. તમારા અને તમારા મિત્રો તમારા પગ નીચે આવવાથી અમારા ઘણા મિત્રોએ જીવ ગુમાવ્યો છે. જો તમે લોકો અહીં જ રહો તો આપનું અસ્તિત્વ ખતમ થઈ જશે.
કૃપા કરીને અમને મદદ કરો. મૂષકરાજની વાત સાંભળીને ગજરાજ બોલ્યો, મૂષકરાજ, આ બધું મારી અને મારા સાથીઓ સાથે અજાણતા જ થયું. આ કરવાનો અમારો કોઈ ઈરાદો નહોતો. હું આનાથી ખૂબ જ દુઃખી છું. કૃપા કરીને અમને માફ કરો, અમે કોઈ બીજી જગ્યાએ જઈશું. ગજરાજની વાત સાંભળીને મૂષકરાજ ખૂબ જ ખુશ થયો અને બોલ્યો, જ્યારે પણ તમને અમારી પાસેથી કોઈ મદદની જરૂર હોય તો કૃપા કરીને અમને યાદ કરો. હાથીઓ અને તેમનું ટોળું નદીની નજીક બીજી જગ્યાએ રહેવા લાગ્યા. દુષ્કાળ સમાપ્ત થયા પછી ગજરાજ અને તેનું ટોળું જંગલમાં પાછા ફર્યા. એકવાર કેટલાક શિકારીઓ જંગલમાં આવ્યા અને જંગલમાં જાળ ફેલાવી. એક દિવસ ગજરાજ જાળમાં ફસાઈ ગયો અને ઘણી કોશિશ કરવા છતાં પણ જાળી તોડી શક્યો નહીં. ગજરાજની આ સ્થિતિ અન્ય પ્રાણીઓમાં જોવા મળી ન હતી. ત્યારે ગજરાજને તેના મિત્ર મૂષકરાજનું સ્મરણ થયું અને તેણે પોતાના એક મિત્રને ખંડેર શહેરમાં મોકલીને મૂષકરાજને લાવવા કહ્યું. ગજરાજનો મિત્ર ઝડપથી શહેર તરફ ગયો અને મૂષકરાજને બધી વાત કહી. મૂષકરાજ ખૂબ નાનો હતો અને જો તે જંગલમાં ગયો હોત તો ઘણા દિવસો લાગી ગયા હોત. મૂષકરાજ ગજરાજના મિત્રની પીઠ પર બેસી ગયો અને બંને ઝડપથી જંગલ તરફ ચાલ્યા. જંગલમાં પહોંચ્યા પછી મૂષકરાજે તેના મિત્ર ગજરાજની જાળ કાપી અને મૂષકરાજની મદદથી ગજરાજને જાળમાંથી મુક્ત કરાવ્યો. ગજરાજની જાળમાંથી મુક્ત થતાં જ તેણે તેના મિત્ર મૂષકરાજનો આભાર માન્યો. બોધ. ગજરાજ અને મૂષકરાજની વાર્તા આપણને શીખવે છે કે મિત્રો ભલે નાનો હોય કે મોટો, અમીર હોય કે ગરીબ, હંમેશા મુશ્કેલ સમયમાં કામ આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.